નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. હું છું આપની સાથે યોગેશ કાનાબાર. સમગ્ર રાજુલા તાલુકાના સમગ્ર નાના મોટા સમાચારો પ્રસિદ્ધ કરતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા 3.5 દિવસનો ઉપવાસનો પ્રારંભ. ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ પણ સૂર્યનારાયણ ભગવાનના દર્શન કર્યા. રાજુલા ખાતે કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા દર વર્ષની માફક આ વર્ષે પણ 3.5 દિવસનો ઉપવાસનો પ્રારંભ કરવામાં આવ્યો અને આજે બીજા દિવસે બહોળી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા અને દર્શનનો લાભ લીધો હતો. વર્ષોની પરંપરાગત રીતે કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા ભગવાન શ્રી સૂર્યનારાયણ ભગવાનના 3.5 દિવસના ઉપવાસ કરતા હોય છે અને આ ઉપવાસમાં ફક્ત પ્રવાહી લિક્વિડ વસ્તુ જ લેવામાં આવે છે. 3.5 દિવસ કોઈ પણ જાતનું પદાર્થ લીધા વગર આ 3.5 દિવસ ઉપવાસ કરવામાં આવે છે. આ 3.5 દિવસના ઉપવાસમાં આ કાઠી ક્ષત્રિય સમાજ અનોખી આસ્થા ધરાવે છે. ત્યારે આજે રાજુલામાં પૂજા બાપુ ગૌશાળાની બાજુમાં આવેલ દિલુભાઈ વાળા અને બાબાભાઈ વાળાની વાડીમાં આ 3.5 દિવસના ઉપવાસ કાર્યક્રમમાં રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, રવુભાઈ ખુમાણ સહિતના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને સાથે સાથે ભગવાન સૂર્યનારાયણ ભગવાનના દર્શન કર્યા હતા. ત્યારે આવેલા આમંત્રિત મહેમાનો હીરાભાઈ, રવુભાઈ વગેરે આ ભાવિક ભક્તોને શુભેચ્છાઓ પાઠવી હતી. ધારાસભ્ય હીરાભાઈની સાથે સાથે ચેમ્બર ઓફ કોમર્સના આગેવાન ગૌરાંગભાઈ મહેતા, વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ યુવરાજભાઈ ચાંદુ સહિતના અનેક અગ્રણીઓએ આ દર્શનનો લાભ લીધો હતો. આ સમગ્ર કાર્યક્રમમાં આ કાર્યક્રમની પૂજા અર્ચના રાજુલા તાલુકાના વડ ગામના હસુદા દાદા દ્વારા આ પૂજા અર્ચના કરાવવામાં આવેલી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના નાના મોટા સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને આપને આપણા વિસ્તારના તમામ સમાચારો ઘરે બેઠા મળી રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
स्वस्ति न इन्द्रो वृद्धस्वाहा।
સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદારિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિ સુશોભિતાઃ મયા નિવેદિતં ભક્તઃ અક્ષતાનિં સમર્પયામિ, પુષ્પાર્થે પુષ્પાણિં સમર્પયામિ. ॐ દ્યૌઃ શાન્તિઃ અંતરિક્ષઃ શાન્તિરાપઃ શાન્તિરોષધયઃ શાન્તિઃ વનસ્પતયઃ શાન્તિઃ વિશ્વદેવાઃ શાન્તિઃ બ્રહ્મ શાન્તિઃ સર્વઃ શાન્તિઃ શાન્તિરેવ સામા શાન્તિઃ. ॐ શાંતિઃ શાંતિઃ શાંતિઃ. આત્મા કલ્યાણાર્થે આત્મા કલ્યાણાર્થયાનિ સમર્પયામિ. બોલો શ્રી સૂર્યનારાયણ દેવ કી જય. શ્રી શ્યામ સુંદર ભગવાન કી જય. શ્રી ચામુંડા માત કી જય. શ્રી ગાત્રાળ માત કી જય.
હા, અમે આજે સૂર્ય ઉપાસનામાં બેઠા છીએ. આજે 3 દિવસ, 3.5 દિવસના ઉપવાસ હોય છે, એમાં આજે બીજો દિવસ છે. જે પરંપરા રીતે જે સુરત દેવળ ઉપવાસ કરે છે બધા ભાઈઓ કાઠી દરબારો, એમાં જે વર્ષો પહેલા જે યુદ્ધ થયું હતું મોગલો સામે, એમાંથી જે સુરત દાદાએ એમાંથી વિજય અપાયો હતો, એ વિજયને લઈને હજી પરંપરા રીતે વડવાનો વ્યવહાર હોય એની ગોળે અમે હજી પણ વારસદાર બધા ઉપવાસ કરે છે અને નકોરા કરે છે, લિક્વિડ સિવાય કંઈ લેવાનું નહીં. અને 3.5 દિવસ સૂર્યની ઉપાસના કરીએ છીએ અને બધા ભાઈઓ ભેગા થઈ 35-40 ભાઈઓ અહીંયા બાપભાઈ દડુભાઈ વાળાની વાડીએ રાજુલા ત્યાં રાખ્યા છે અને પહેલા પણ અમે ઉપવાસ કરેલા છે. આવી રીતના બધા સંગઠિત થઈ અને એક સાથે યુવાનો, વડીલો અને નાના બાળકો બધા જોડાય છે અને બહુ સારી રીતે ઉપવાસ જાય છે. એક પણ વ્યક્તિને કોઈને ભૂખ નથી લાગતી અને પૂરેપૂરા 3.5 દિવસ નકોરા લિક્વિડ ઉપર જ રહેવાનું હોય છે.
જય સૂર્યદેવ, જય માતાજી, જય ભવાની. આજે અમારા કાઠી ક્ષત્રિય સમાજના 3.5 દિવસના નકોડા ઉપવાસ આવે છે, જે આજથી વર્ષો પહેલા અમારા પૂર્વજોએ સુરત દેવળ મંદિર ખાતે જે તે સમયે યુદ્ધ આક્રમણ થયું હતું ત્યારે 3.5 દિવસ એક જ જગ્યા ઉપર અને પાણીથી 3.5 દિવસ એ લોકો રહ્યા હતા. એની યાદમાં આજે અમે ગુજરાતના સમસ્ત કાઠી ક્ષત્રિય સમાજ અને જે ક્ષત્રિય સમાજ આ નકોડા ઉપવાસ રહી અને આ અમે ઉજવીએ છીએ અત્યારે હાલ.